સરોબિકા મહારાજા યુવા ગ્રુપ સંચાલિત Kusum Foundation દ્વારા માતા કે પિતા વિનાના જે બાળકો છે એમને આજે શૈક્ષિક શૈક્ષણિક કીટ વિતરણનો જે આપણો કાર્યક્રમ છે.
ત્યાર પછી આરપી સેટ્સના ઓનર્સ પ્રકાશ સર અને ઇન્સ્ટાગ્રામના સુપરસ્ટાર કહી શકાય એવા પ્રકાશ સરનું સન્માન હું પોતે કરીશ.
હરતુ મે પાપમ દીપજ્યોતે નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્ય ખૂબ ઉત્સાહથી ઉપાડી રહ્યા છે. તમામ યુવા ગ્રુપને આજે હું અભિનંદન આપું છું કે આ તમારી સેવા પ્રવૃત્તિ હર હંમેશા આ રીતે જ ચલાવતા રહેશો અને દર વર્ષે વધારે ને વધારે તમે એમાં સહભાગી થાઓ એવી પ્રાર્થના પણ કરું છું. કે આપણે પણ બધાની સાથે સરખા રહીને એકબીજાને સપોર્ટ કરીને સૌ પ્રગતિ કરીએ, પ્રગતિના પંથે આગળ વધીએ. અને આજે ક્યાં આપણે ઈશ્વરને જોવા જઈશું, ક્યાં સાચા સંતોને જોવા જઈશું? તો આવી રીતે પરોપકારમાં સેવારત જે વ્યક્તિઓ છે એ પૃથ્વી પરના ચાલતા ફરતા સંતો છે અને ચાલતા ફરતા દેવો છે.
નિકુંજ બાલુભાઈ, બાબર ખડક પ્રાથમિક શાળા. જીગરભાઈ પખુભાઈ યાદવ, બાબર ખડક પ્રાથમિક શાળા. આલિયા બાનુ શમી.
શું કહેવાય, મેડમ અને જે પણ શિક્ષકો જે દૂર દૂરથી આવ્યા હતા, thank you so much for all that. અને હવે બે ચાર દિવસ પહેલે સ્નેહલભાઈ મારા જોડે આવ્યા હતા, મને કહે કે પ્રકાશભાઈ, આપણે છે ને તમારે આવું એક ફંક્શન રાખ્યું છે, એમાં એ ફાઉન્ડેશન છે, એમાં તમારે છે ને શું કે આવીને હાજરી આપવાની છે. મને ખબર પડી, મેં કીધું આમાં હાજરી ના અપાય, આમાં તો મારો યોગદાન હોવો જ જોઈએ. જે પણ સહયોગ થયો એ નાનો મોટો મેં સહયોગ કર્યો છે ને આવો સહયોગ હું આવો કોઈ પણ આપણે સામાજિકનું જે સમાજનું કલ્યાણ થતું હોય સમાજનું, એમાં હું હાથ દર હંમેશ ઊભો રહીશ. અને thank you so much. તમે આમાં હું તો એક નાનું ખાલી સપોર્ટ કરું છું તમને, બાકી સ્નેહલભાઈનું ખૂબ મોટું પેલું શું કહેવાય, સ્નેહલભાઈનું ખૂબ ખૂબ આભાર કે આવું આ બધું વિચાર આવીને આ બધી સંસ્થાને કે આ કુસુમ ફાઉન્ડેશનને આગળ વધારે છે. અને મારો એક સહયોગ સહયોગ દર તમારા માટે રહેશે કે ઇન્સ્ટાગ્રામ પર તમારા કુસુમ ફાઉન્ડેશનને હું જેટલું થશે એટલું પ્રમોટ કરીશ હું ફ્રી ઓફ કોસ્ટ. અને હું એક સ્ટોરી મૂકું, હું એક જનરલ એક ખાલી તમને બતાવું, હું એક કોઈકની સ્ટોરી મૂકું તો હું પચાસ થાઉઝન્ડ ફિફ્ટી થાઉઝન્ડ રૂપીસ લઉં અને કોઈકનો રીલ મૂકું તો હું બે લાખ રૂપિયા લેતો હું. આપણે એક પણ રૂપિયો લેવાનો નથી અને કુસુમ ફાઉન્ડેશનને પ્રમોટ કરવાનું છે ફ્રી ઓફ કોસ્ટ આખા વલસાડમાં. Thank you so much Snehalbhai and બધા દૂર દૂરથી પધારેલા છો. અને જ્યારે પણ નાનું મોટું ઓકેશન થાય, કોઈ પણ જેવું કે બર્થડે રહેશે મારે કે મારા ફ્રેન્ડ સર્કલમાં ગમે તેને, હું ફૂલ ટ્રાય કરીશ કે એ લોકો જોડે કે કુસુમ ફાઉન્ડેશનમાં કોઈને કોઈ યોગદાન આવે. Thank you.